પોલીસ સ્ટેશનમાં ઊભેલી કારમાંથી તમે બધા શું જખ મારતા હતા?
થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની રાત આજના યુવાધન માટે ન્યૂ યર સેલિબ્રેશન કરવાનો બહુમૂલ્ય મોકા શોધતા હોય છે, ત્યારે આખી દુનિયા મ્યુઝિકના તાલે થરકીને જ્યારે નવા વર્ષનું સ્વાગત કરતી હોય ત્યારે અમદાવાદમાં એક હોટલ રૂમમાં એક યુવતીનો એના જ બોયફ્રેન્ડ અને અન્ય મિત્રો દ્વારા ગેંગરેપ થયો હોવાનું બહાર આવે છે. આરોપીઓ ઘણા વગવાળા ફેમિલીથી આવતા હોવાથી શરૂઆતમાં આ કેસને રફેદફે કરવા પોલીસ પ્રશાસન દ્વારા પીડિતા તેમજ તેની મોટી બહેનને કેસ ડ્રોપ કરવા માટે ધાક ધમકી અને જરૂર પડે ત્યારે પ્રલોભન આપવામાં આવે છે. ન્યાય મળવાની આશા ધૂંધળી દેખાતા ઘટતા થતા સમયના એક અઠવાડિયા પછી પીડિતા આત્મહત્યા કરી લે છે. પરંતુ પીડિતાની બહેન હિંમત દાખવીને એકલા હાથે આરોપીઓને કોર્ટરૂમમાં લલકારે છે અને પોતાની બહેનને ન્યાય અપાવવા પૂરજોશમાં કોશિશ કરી રહી છે. અને ઘણા બધા અવરોધો છતાં મૃતક પીડિતાને ન્યાય મળશે કે કેમ? ક્રાઇમ, સસ્પેન્સ, પોલીસ ઇન્વેસ્ટિગેશન તેમજ કોર્ટરૂમ ડ્રામાથી ભરપૂર ગુજરાતી ફિલ્મ થર્ટી ફર્સ્ટ. આ ફિલ્મ ન્યાય આપશે કે કેમ તેના માટે આપ થિયેટર સુધી જશો તો આપણને વીસ વર્ષ પહેલાની કહાની અચૂક યાદ અપાવશે.
ભૂખ્યા કૂતરાની જેમ તૂટી પડ્યા લાગો છો.
આ જે ઘટના બની હતી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ, એમાં એ જે ઘટના જેના પર વીતી હતી એની મોટી બહેનનો કેરેક્ટર છે. એટલે આપણે કદાચ અ, વિચારી પણ ના શકીએ કે જે ઘરમાં આ ઘટના બને છે એના સદસ્યો જેટલા પણ છે એના ઉપર શું વીતે છે, ફેમિલી કેટલા કેટલી જગ્યાઓથી બધું સાંભળે છે, સમાજ હોય, એના એની દીકરી ઉપર આ થયું છે તો જે લડવાની એમનામાં જે ક્ષમતા હોય કે જેટલી લડત એમને આપવી પડે છે, એ આ કેરેક્ટર થ્રુ તમને અ, વધારે આઈડિયા આવશે અને કેવી રીતે ચૈતાલીનું કેરેક્ટર એની બેન માટે લડે છે કોર્ટમાં, અ, એ કેરેક્ટર છે.
આ બનાવ બે હજાર ત્રણમાં બન્યો હતો, એકત્રીસ ડિસેમ્બરે રાત્રે અમદાવાદની અંદર. એનાથી ઇન્સ્પિરેશન લઈને અમે આ થર્ટી ફર્સ્ટ ફિલ્મ બનાવી છે. ગેંગ રેપની ઘટના બની હતી, ખૂબ ચર્ચિત એ ઘટના હતી અને આ વિષય છેડવાનો જરૂરી હતો, કેમ કે આજે વીસ વર્ષ પછી પણ અવારનવાર આપણે સાંભળીએ છીએ કોઈકની સાથે રેપ થઈ ગયો, ગેંગ રેપ થઈ ગયો. હમણાં ભરૂચની અંદર પણ એક એવું દર્દનાક એક પ્રસંગ બન્યો છે, પ્રસંગ તો નહીં, ઘટના, દુર્ઘટના ઘટી છે. એટલે ખરેખર આને સ્પર્શવો, આ રેપ વાળી જે વાત છે એને સ્પર્શવો બહુ જરૂરી હતો. અને આ પિક્ચરની અંદર બહુ જ રિસર્ચ કર્યા પછી અમારા ડિરેક્ટર રાઇટર પ્રણવ પટેલે સરસ એક મજાની સ્ક્રિપ્ટ બનાવી છે, જેની અંદર તમે સસ્પેન્સ, ડ્રામા, થ્રિલ, એવરીથિંગ, બધું જ ઇમોશન્સ, બધી જ વસ્તુ તમે માણી શકશો. અને મૂળ વાત એ છે કે ભલે રેપની ઘટના છે, રેપની વાત છે, તે છતાંય ફેમિલી ફિલ્મ છે.
તમે કહો તો એમને પણ ઉપાડી લઈએ.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.